તો Narmada જિલ્લાના એકતાનગર ખાતે મોન્સૂન ફેસ્ટિવલ 2015 વાલ વાદળ અને વરસાદનો ઉત્સવનો પ્રારંભ થયો, જે 17 સપ્ટેમ્બર સુધી ચાલશે. ગુજરાત પ્રવાસન નિગમ અને Narmada જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આયોજિત આ ઉત્સવમાં ગુજરાતના જાણીતા કલાકાર ઓસમાન મીર અને તેમના પુત્ર આમિર મીરે ભજન, ગઝલ, ગુજરાતી અને હિન્દી ગીતો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કરી દીધા. ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્ય અને પરંપરાગત કલાઓને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક લોકો માટે રોજગારીની તકો ઊભી કરવાનો છે. આ ઉત્સવમાં વિવિધ સ્ટોલ પર સ્થાનિક હસ્તકલા અને કલાની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. ફેસ્ટિવલ સંસ્કૃતિ, પ્રકૃતિ અને ટેકનોલોજીનો સમન્વય દર્શાવે છે.
Narmada જિલ્લાના આદિવાસી ભાઈઓ અને બહેનોને સાંસ્કૃતિક વારસાનું જતન કરી શકે અને આર્થિક ઉપાર્જન કરી શકે, તદુપરાંત પોતાની જે કલા છે એ પ્રદર્શિત કરી શકે એવો સરકારશ્રીનો આ એક પ્રયાસ છે. એ પ્રયાસને Narmada જિલ્લા વહીવટીતંત્ર એને પૂરું કરી રહ્યું છે અને આવનારા દિવસોમાં પણ માનનીય વડાપ્રધાનશ્રી પધારનાર હોય, અત્યારથી જ લોકોની અંદર ખૂબ ઉત્સાહ છે.
કલા અને કલાની વસ્તુઓ પ્રદર્શિત કરવામાં આવી છે. ફેસ્ટિવલ સંસ્કૃતિ, પ્રકૃતિ અને ટેકનોલોજીનો સમન્વય આ ઉત્સવમાં જોવા મળ્યો હતો. આ ફેસ્ટિવલ 17 સપ્ટેમ્બર સુધી ચાલશે, ત્યારે આદિવાસી કલા, લોકનૃત્યો, વાદ્યો પ્રદર્શિત અહીં કરાયા હતા, જેમાં પરંપરાગત કલાઓને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક લોકો માટે રોજગારીની તકો ઊભી કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે આ ઉત્સવનો, જ્યાં લોકનૃત્યો સાથે પરંપરાગત કલાઓને પણ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. જ્યાં ગુજરાતી અને હિન્દી ગીતો પણ આજરોજ રજૂ કરવામાં આવ્યા હતા. ખાસ ગુજરાતના જાણીતા કલાકાર ઓસમાન મીર અને તેમના પુત્ર આમિર મીરે અહીં ભજન, ગઝલ, ગુજરાતી અને હિન્દી ગીતો રજૂ કરી સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દીધા. આ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ્ય આદિવાસી સંસ્કૃતિ, લોકનૃત્યો અને પરંપરાગત કલાઓને પ્રોત્સાહન આપવાનો અને સ્થાનિક લોકો માટે રોજગારીની તકો ઊભી કરવાનો છે.